જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું શક્કરિયાની આપણે ચિપ્સ, આપણે વેફર કહે છે તે. એકદમ ક્રન્ચી બનશે ને ખાવાની પણ મજા આવશે. આપણે કોઈ પણ વ્રતમાં ખાઈ શકો છો. નવરાત્રિ આપણે ચાલે છે તેમાં પણ ખાઈ શકો છો. એકદમ ક્રન્ચી મસ્ત બનશે. આપણે બટેકાની વેફર ખાઈએ એ રીતના જ બનશે. એકવાર બનાવશો તો તમને વારે વારે વખતે બનાવવાનું કહેશે, એટલી મસ્ત આ વેફર બને છે. પહેલાં આપણે આને છાલ ઉતાર લેશું. મેં ધોઈ સાફ કરીને લૂછી લીધા છે. તમે લાલ કલરના આવે છે સકરિયા એ પણ લઈ શકો છો. મેં આ વ્હાઈટ લીધા છે. વ્હાઈટ એકદમ મસ્ત આવે છે એટલા માટે મેં વ્હાઈટ લીધા છે. વ્હાઈટની આપણે વેફર બનાવીશું. હવે તેને આપણે છાલ ઉતારી લેશું. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આ વેફર એકદમ મસ્ત મજા આવે છે ખાવાની. નાના બાળકો પણ મસ્ત ખાય છે. આપણે કેળાની વેફર પણ નહીં માગે એટલી મસ્ત આ સકરિયાની વેફર બને છે. હવે આને આપણે પાણીમાં નાખવાનું છે, બહાર નથી રાખવાનું. બહાર રાખશું તો કાળું થઈ જશે. મેં એક વાસણમાં પાણી લીધું છે, તેમાં આપણે સિંધવ નાખી દેશું. આ ફરાળ માટે છે એટલે આપણે સિંધવ નાખીશું. સિંધવ નાખવાથી એકદમ મસ્ત આપણી વેફર બનશે. તમે નિમક પણ નાખી શકો છો. મેં સિંધવ નાખ્યું છે, ફરાળ માટે છે એટલા માટે. હવે તેને આપણે પાણીમાં નાખી દેશું એટલે કાળું ન પડે આપણું સકરિયું. હવે આપણે બધા સકરિયાની છાલ ઉતાર લેશું. એ સકરિયાની છાલ ઉતાર લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે ધોઈ નાખશું, સાફ કરી નાખશું. મેં આ 500 ગ્રામ લીધા છે, મોટા હોવાથી બે જ આવ્યા છે. આને હવે આપણે આમાં નામાં આપણે ચિપ્સ પાડશું એટલે કોઈ વસ્તુ કાળી પડે નહીં આપણી ચિપ્સ. આ રીતના બહાર લઈ લેશું. ત્યારબાદ આપણે આને લૂછી લેશું એટલે આપણે વેફર પાડવામાં પણ તકલીફ ન પડે. આ રીતના લૂછી લેશું, સાફ કરી લેશું. હવે તેને આપણે પાણીમાં પાણીમાં આ વેફરના મશીનથી પાડીશું. આ ઉપરનો ભાગ છે એ આપણે થોડો કાપી લેશું એટલે મસ્ત બનશે. હવે તેને આ રીતના પાણી આપણે આમાં આમાં ઘસશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી ચિપ્સ પડી છે. એકદમ મસ્ત બનશે, આપણે એકદમ ક્રન્ચી બનશે. જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો, આપને ખાવાની પણ મજા આવે છે અને 5 મિનિટમાં ફટાફટ પડી જાય છે અને બની પણ જાય છે. એકદમ મસ્ત થઈ ગઈ. બાફવાની કોઈ ઝંઝટ વગર આપણે ફટાફટ આ બની જાય છે વેફર.
આપણે 2 મિનિટ માટે આ પાણીમાં રહેવા દીધી હતી એટલે મસ્ત બની ગઈ. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની ગઈ છે. જાજી કેટલી બધી બને છે આ રીતના. હવે આપણે એને એક કાણાવાળા વાસણમાં કાઢી લેશું, એટલે બધું પાણી નીતરી જાય. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી વ્હાઈટ, એકદમ વ્હાઈટ થઈ ગઈ છે. નિમકમાં નાખીને આપણે પલાળી રાખશું 2 મિનિટ માટે, એટલે એકદમ વ્હાઈટ થઈ જશે અને એકદમ મસ્ત પણ બનશે, ક્રન્ચી બનશે આપણી વેફર સકરિયાની. હવે તેને આપણે કોટનના કપડામાં સૂકવી દેશું. મેં આ રીતના કપડું લીધું છે, તમે કોઈ પણ કપડું લઈ શકો છો કોટનનું. પછી એક એક કરીને આ રીતના સૂકવી દેશું. 2 મિનિટ માટે સુકાવા દેશું એટલે મસ્ત આપણી વેફર બનશે. મેં મોટું સકરિયું લીધું છે, મોટી વેફર ખાવાની મજા આવે છે એટલે તમે નાના પણ લઈ શકો છો, પતલા પતલા આવે છે એ. મેં મોટું લીધું છે એટલે ખાવાની પણ મજા આવે અને એકદમ મસ્ત બને. આ રીતના આપણે બધી સૂકવી દેશું. તમે જોઈ શકો છો, આપણી બધી વેફર સુકાઈ ગઈ છે. હવે તેને આપણે તળી લેશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. પેલા આપણે તપાસીશું તેલ આવ્યું કે નહીં એમ. આ ધીમું આપણે આવવા દેવાનું, ફૂલ નથી આવવા દેવાનું. તમે જોઈ શકો છો, ફટાફટ ઉપર આવી જાય છે, એવું જ આવવા દેવાનું છે. એટલે આપણી વેફર એકદમ મસ્ત બનશે, સરસ થઈ જશે. એક એક કરીને આપણે નાખીશું એટલે મસ્ત થશે. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ફૂલ ગેસ ઉપર નથી ચડાવવા દેવાની, ધીમો ધીમો ગેસ રાખવાનો છે. એકદમ ફ્લેમ ધીમી રાખશું એટલે મસ્ત બનશે. આમાં સમાય એટલે આપણે નાખીશું. આ રીતના આપણે ધીમે ધીમે હલાવે રાખવાની છે એટલે એકદમ મસ્ત બનશે. આપણે આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું એટલે લાલ પણ આપણી વેફર નહીં થાય ને એકદમ મસ્ત બનશે. હું આ થોડી થોડી ચડી જાય આપણે 75% જેવી, ત્યારબાદ નાખવાનું છે આપણે સિક્રેટ વસ્તુ. એટલે થોડી વાર પછી આપણે નાખીશું. થોડી થોડી આપણે એમ લાગે ખખડવા લાગી છે આમ અડીએ તા, એટલે ત્યારે નાખીશું એટલે એકદમ મસ્ત આપણી વેફર બનશે કે આપણે સકરિયાની. તમે જોઈ શકો છો, મસ્ત બનવા માંડી છે.
હવે આપણે સાવ ગેસ ધીમો કરીને મેં નિમક અને લીંબુનું પાણી લીધું છે, એમાં બે ટીપા નાખીશું. મેં સિંધવ નિમક લીધું છે એટલે આપણું લાલ પાણી થયું છે. આટલું બે ટીપા નાખવાનું છે, એટલે આપણી વેફર એકદમ મસ્ત બનશે અને ક્રન્ચી થશે, ટેસ્ટ પણ મસ્ત આવશે આ રીતના બનાવશું એટલે. આપણે ચડી ગઈ છે, હવે કાઢી જો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની ગઈ છે, ક્રન્ચી પણ બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ રીતના આપણે બધી તળી લેશું. એકદમ મસ્ત બની છે, જોઈ શકો છો, અવાજ પણ એટલો મસ્ત આવે છે. આ રીતના હવે બધી તળી લેશું. આપણે બબલ્સ નીકળતા બંધ થઈ જાય એટલે જોઈ લેવાનું કે આપણી વેફર ચડી ગઈ છે, એકદમ મસ્ત થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ખખડે છે ને એકદમ મસ્ત ચડી ગઈ છે. આ રીતના આપણે ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, મેં બે વકલ બનાવી છે. મારા ઘરમાં લાલ ખાય છે એટલે લાલ બનાવી છે, અને મારે તમને વ્હાઈટ બતાવવી હતી એટલે વ્હાઈટ પણ બનાવવી પડે, એટલે મેં વ્હાઈટ બનાવી છે અને લાલ બનાવી છે. હવે બેમાં આપણે મસાલા ભેળવી દેશું. વ્હાઈટ છે એમાં આપણે મરી પાવડર ઉમેરીશું. એમાં નિમક કે આપણે કોઈ જરૂર નહીં પડે. આપણે લીંબુ પાણી અને સિંધવનું પાણી આપણે ઉમેર્યું હતું, એકદમ મસ્ત થશે. આમાં આપણે ચટણી નાખીશું, લાલ મરચું પાવડર. આ બંને આપણે બે રીતના બનાવી શકીએ છીએ. લાલ બનાવશો તો પણ તમને ખાવાની એકદમ મજા આવશે અને એકદમ ક્રન્ચી થશે. તમે જોઈ શકો છો, અવાજ પણ એટલો મસ્ત આવે છે. આપણી વેફર એકદમ, તમે એકવાર લાલની પણ ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે. મારા ઘરમાં તો લાલ જ ખાય છે. આ વ્હાઈટ બનાવી છે, તમે જોઈ શકો છો, તેનો પણ અવાજ કેટલો સરસ આવે છે. આપણે આમાં મરી પાવડર નાખ્યો છે, તેમાં લાલ મરચું પાવડર નાખ્યો છે. આ તમે મહિનો સુધી સ્ટોરેજ કરી રાખી શકો છો, એકદમ મસ્ત રહે છે, બગડતી પણ નથી. આ રીતના જો તમે એકવાર બનાવશો તો એકદમ મસ્ત બનશે. અને એકવાર તમે આ રીતના બનાવીને ખાધી તો બીજી વાર તમે બટેકાની પણ નહીં ખાવ, એટલી મસ્ત બને છે. અને આમાં આપણે કેલેરી પણ ઓછી હોય છે બટેકા કરતાં, એટલે આ શરીરમાં પણ ઝાઝા બધા ફાયદા કરે છે. આપણે શરીર ઘટાડવામાં પણ આ સકરિયું ફાયદા કરે છે. તમે જોઈ શકો છો બંનેનો ડિફરન્સ કેટલો છે. તમે એકવાર લાલની પણ ટ્રાય મારી જોજો, એકદમ મસ્ત બનશે અને વ્હાઈટ પણ એટલી મસ્ત બનશે. વ્હાઈટ કરતાં પણ ટેસ્ટ લાલનો મસ્ત આવશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી વેફર બની ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને આ મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.